નમામીશમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. નવા વર્ષની સંકલ્પના શું હોવી જોઈએ, કેવી રીતે આ વર્ષને તમે વ્યાપન કરવા માટે તૈયારી બતાવશો અને એનો કોઈ આધાર જોઈતો હોય કે ખરા અર્થમાં કયું માર્ગદર્શન આપણા માટે ખરા અર્થમાં શ્રેષ્ઠ છે, એવો કયો ઉપાય છે જે તમારા વર્ષને શરૂઆતથી લઈને અંત સુધી અને એનાથી આગળ જીવન પર્યંત સુધી ખૂબ જ સારી રીતે ઉત્તમતા સુધી પહોંચાડનાર બની શકે છે. તો સૌથી પહેલો વિચાર કરીએ તો એવા દિવ્ય પુરુષ કોણ છે કે જેનો આશરો અથવા એમને આપણે આદર્શ તરીકે મૂકીએ તો આપણું જીવન શ્રેષ્ઠ બને. તો એક નામ સૌથી પહેલું મળશે ભગવાન આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય અને એમને આપેલા ઉપદેશો. પણ એમને તો બત્રીસ વર્ષની આયુમાં એટલા વિરલ કાર્યો કર્યા છે કે જેના આધારે આપણે એવું નક્કી જ નહીં કરી શકીએ કે કયું કાર્ય શ્રેષ્ઠ છે. અને એટલા માટે થઈને જ્યારે એમના નજીકના જે બ્રહ્મચારીઓ હતા, સંન્યાસીઓ હતા, એમને એમના અંતિમ સમયમાં એમને પ્રશ્ન પૂછ્યો કે હવે અમે શું કરીશું, અમારા જીવનને કોણ માર્ગદર્શન આપશે? જ્યારે અમારા મનમાં પ્રશ્નો સતાવે છે કે સંસાર અમને માયામાં બાંધી રહ્યો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર અમને ક્યાંક ને ક્યાંક ભરવી રહ્યા છે, ક્યાંક અમારું મન ઈર્ષિત થઈ રહ્યું છે. પણ એ પૂર્વે જો જ્યોતિષનો આધાર લઈએ તો નવા વર્ષના સંકલ્પોમાં સૌથી શ્રેષ્ઠ કોઈ કાર્ય હોય તો એ છે દાન. એટલે નવા વર્ષે જે અબોલા જીવ છે, એમાં પક્ષીઓ પણ આવે છે અને પશુઓ પણ આવે છે, એમને અન્નનું દાન કરવું જરૂરી છે. જેમ કે ગાય માતાની તમે સેવના કરશો તો ગાય માતાની સેવનામાં ઠોઠા બનાવવાના છે, જેના અંદર ગોળ અને ઘી ઉમેરવાનું છે અને ઘઉંને બાફીને ઠોઠા તૈયાર કરવાના છે અને એ ઠંડા પડે એટલે ગાય માતાને જમાડવાના છે. આ જે ક્રિયા તમે કરશો એના થકી તમારા વર્ષ દરમિયાનની ઉર્જા તમને ગાય માતાના નજીક લઈ જશે અને વારે વારે જ્યારે તમે આ ક્રિયા કરશો ત્યારે તમારું વર્ષ મંગલમય પસાર થવાની શક્તિ તમને મળવાની શરૂઆત થશે. બીજા નંબરમાં આવે છે જળના અંદર રહેલા જીવાત્માઓ. એટલે જેને પણ દેવું થઈ ગયું છે અથવા જેને ઋણમુક્ત થવું છે એના માટે લોટને પાણીમાં બાંધતા હોય તે બાંધીને અને પછી એ લોટના નાના નાના ટુકડા કરીને ગોળી બનાવીને જ્યાં માછલીઓ રહે છે ત્યાં તમારે અર્પણ કરવું જોઈએ. ત્રીજા નંબરમાં આવે છે કીડીઓનું કીડિયારું. બાજરીનો લોટ અને ખાંડ આ બંને એકત્ર કરી અને જે જગ્યાએ કીડીઓએ ઘર બનાવ્યું છે, એટલે કે નગરા પૂર્યા પૂરવાની જે વ્યવસ્થા છે એ નગરા બનાવ્યા છે, ત્યાં જઈને તમારે એ લોટ અને ખાંડ પધરાવી દેવાની છે અને એના થકી જ્યારે એ જમશે તો એમાંથી પણ તમારું દેવું તમને ઓછું કરી આપશે અને તમારું વર્ષનું જે શક્તિવંતતા છે, ઉર્જાવંતતા છે, જ્ઞાનવંતતા છે, તેજોમયતા છે અને તમારા અંદર રહેલો જે આત્મવિશ્વાસ છે એને પ્રબળ કરવામાં તમને મદદગાર થશે. ત્યારબાદ તમે ગાય માતાને અથવા અન્ય અન્ય જીવાત્માઓને આપ્યું, જળચર જે જીવાત્માઓ છે એના માટેની વ્યવસ્થા તમે સાચવી અને સૂક્ષ્માતિ સૂક્ષ્મ જીવો છે એના માટે પણ તમે વ્યવસ્થા સાચવી. ત્યારબાદ જે ચોથો સંકલ્પ જે છે એ સુયોગ્ય બેક્ટેરિયા માટે પણ વિચારવું રહ્યું. અને એટલા માટે વર્ષ દરમિયાન જ્યારે જ્યારે તમારો જન્મદિવસ આવતો હોય ત્યારે ત્યારે યજ્ઞનું આયોજન કરવું જોઈએ, માર્કંડેય પૂજનનું આયોજન કરવું જોઈએ અને માર્કંડેય પૂજન દ્વારા યજ્ઞ થકી તમે એ સૂક્ષ્મ જીવોને પણ ભોજન આપી શકશો. તો જે આદિગુરુ જગતગુરુ શંકરાચાર્યના જે ચાલીસ સૂત્રો છે એમાંથી કેવલ ત્રણ સૂત્રોને આપણે આજે વિચાર કરવો જોઈએ અને એમાં સૌથી પહેલું સૂત્ર છે વેદો નિત્ય મધીયતામ તદુદમ. વેદ તરફ પાછા વળો. અન્ય અન્ય ફાંટાઓ છે એમાં પણ જ્ઞાન ભરાયેલું જ છે, અગાધ સમુદ્ર છે, પણ એનું જે મૂળ તત્વ છે એ વેદ છે. અને જ્યારે વેદો નિત્ય દરરોજ તમારે વેદનો એક મંત્ર તો તૈયાર કરવો જ રહ્યો, જેથી કરીને જ્ઞાન પ્રબળ થશે તો તમે કોઈ અરાજકતાના શિકાર નહીં બનો અને બીજા નંબરમાં અંધશ્રદ્ધાથી દૂર રહી શકશો. કોઈના ટોટકા કે કોઈના કોઈ અયોગ્ય શક્તિઓનો ઉપયોગ એનાથી સીધે સીધું બચવાની ક્ષમતા અને શક્તિ તમને વેદ આપી શકે છે. એટલા માટે વેદને દરરોજ વેદો નિત્યમધીયતામ તદુદિદમ. અને એના પછી જે બીજું સૂત્ર છે એ છે વેદે બતાવેલા શાશ્વત નિયમોને પાલિત કરો. જ્યારે આપણને વેદે બતાવેલા શાશ્વત નિયમો જ્યારે આપણે પાલિત કરતા થઈએ છીએ ત્યારે આપણી દિનચર્યા ખૂબ જ સ્પષ્ટ રૂપે એમાં બતાવેલી છે એ પ્રમાણની થવા લાગે છે. સવારે વહેલા ઉઠવાની શરૂઆત થાય છે, રાત્રિકાળે વહેલા સૂવાની શરૂઆત થાય છે, કયા ટાઈમે કેવું ભોજન લેવું જોઈએ, સવારના ટાઈમમાં જે શિરામણ છે એટલે કે વધુ ભોજન લેવું જોઈએ, બપોરના ટાઈમમાં શેઠના જેમ ભોજન લેવું જોઈએ અને રાત્રિ સમયે ભિક્ષુક જ્યારે ભોજન લેતા હોય એવી રીતનું ભોજન લેવું જોઈએ. તો આ જે અવસ્થા અથવા દિનચર્યા તમને મળશે, શરીર માધ્યમ ખલું ધર્મ સાધનમ, આ વેદોના સૂત્રો તમને જ્યારે સમજાશે ત્યારે તમારી દિનચર્યા શુદ્ધ થવા લાગશે. અને એકવીસ દિવસ કન્ટિન્યુટી સાથે જે કોઈ પણ ક્રિયા કરવામાં આવે છે એ આદત બની જાય છે. અને એ જ ક્રિયા જ્યારે પંચોતેર દિવસ સુધી કરવામાં આવે છે પછી એ જીવનમાં ક્યારેય ભૂલાતી નથી.
એટલા માટે જ્યારે નવું વર્ષ શરૂ થાય છે ત્યારે દ્રઢ સંકલ્પો સાથે આ પંચોતેર દિવસ સૌથી પહેલાં તમારે આપી દેવા જોઈએ. અને એમાં સૌથી પહેલું જે પોતાના જાતના ઉપર ચેલેન્જ મૂકવાની છે કે હું પંચોતેર દિવસ સુધી સવારે પ્રાતઃકાલે આ પ્રમાણેની દિનચર્યા સાથે વહેલો ઉઠીશ, દિવસ દરમિયાનની જે દોડાદોડ છે એનું ટાઈમિંગ સાચવીશ. એમાં સૌથી પહેલાં મારે શરીર માધ્યમને એટલે કે શરીર દ્વારા હું ધર્મનું કાર્ય કરીશ, એટલે એક્સરસાઇઝ કરીશ. ત્યારબાદ દિનચર્યાના આધારે ઋતુ પ્રમાણેનું હિતભુગ, ઋતુભુગ, મિતભુગ ઇતિ, એટલે હિતકારી ભોજન, ઋતુ પ્રમાણેનું ભોજન અને મિત એટલે કે ઓછું ભોજન લઈશ. અને ત્યારબાદ એ દિનચર્યાના નિયમોથી તમારું શરીર સૌષ્ઠવ વધશે, બ્રહ્મચર્યના કારણે શરીરના અંદર ઉર્જા તેજ આપવાવાળી બનશે અને આ બંને નિયમોથી જીવનની સાફલ્યતા તમને દેખાતી થશે. ત્યારબાદ તમે જે ત્રીજા નિયમને યાદ કરો છો એ ત્રીજા નિયમમાં કર્મની પ્રધાનતા છે. એ કર્મની પ્રધાનતા શું સમજાવે છે કે જે કોઈ પણ ક્રિયા કરો છો એ ક્રિયા તમે ઈશ્વર પ્રદત્તતાને આપીને કરો. એટલે કે તમે જે કોઈ પણ કાર્ય કરો છો એ તમારા થકી તો થઈ રહ્યું છે, પણ એના પાછળની જે શક્તિ છે એ ઈશ્વર પ્રદત્ત છે. એટલે તમારા કાર્યોમાં કર્મ, અકર્મ અને વિકર્મની શુદ્ધતા જોવાની શરૂઆત થશે. તમે કર્મને બાયફર્કેટ કરી શકશો કે આ કર્મ તમારાથી થાય કે ના થાય, અને એ કર્મ સાથે જ્યારે તમે જોડાઓ છો સભાનતા સાથે, કેમ કે તમે ત્યાં ઈશ્વર પ્રદત્તતા આપી રહ્યા છો અને એમાં ઈશ્વર પ્રદત્તતા આપી રહ્યા છો એટલે એક ભાવ તમારા મનમાં સ્થિર થાય છે કે આ હું કરી રહ્યો નથી, મારા થકી ભગવાન થઈ આ ક્રિયા કરાવી રહ્યા છે. તેન ત્યક્તેન ભુંજિથા મા ગૃધ કસ્ય સ્વિદ ધનમ. તેન ત્યક્તેન ભુંજિથા, આ સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે કે જે કોઈ પણ તમે ભોગવી રહ્યા છો એને ત્યજતાના ભાવે, છોડેલાના ભાવે ભોગવો. તો આ ત્રણ સૂત્રો અને આ જે ક્રિયાઓ તમે સમજ્યા એ ક્રિયાઓ થકી નવા વર્ષની જો શરૂઆત કરશો અને એને પંચોતેર દિવસ સુધી કન્ટિન્યુ કરશો તો એ ધીરે ધીરે આદતમાં તબદીલ થશે. અને ત્યારબાદ બાકીના જે સાડત્રીસ સૂત્રો છે એના અંદર પ્રવેશ કરવો જોઈએ. સ્વાધ્યાયા ન પ્રમદિતવ્યમ, સ્વાધ્યાયના માટે ક્યારે આળસ કરશો નહીં, કેમ કે આલસ્ય હિ મનુષ્યાણામ, શરીરનો સૌથી મોટો કોઈ રીપુ હોય તો એ આળસ છે. શરીરસ્થો મહાન રિપુઃ. એટલા માટે આળસ છોડો, શીઘ્રતા શીઘ્ર તમારા સમયનું પાલન પોષણ કરો અને એ સમય સૂચકતાને ધ્યાનમાં રાખી સુયોગ્ય ક્રિયા કરો અને એ પોષિત થયેલા સમયના આધારે લક્ષ્ય સિદ્ધ કરો. એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.